નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોશું ભગતસિંહ વિશે ગુજરાતીમાં નિબંધ. ચાલો જોઈએ. ભગતસિંહ એક ભારતીય ક્રાંતિકારી હતા, જેમણે બ્રિટિશ શાસન સામે ભારતીય સ્વતંત્રતા ચળવળમાં મહત્વની ભૂમિકા ભૂમિકા ભજવી હતી. તેમનો જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાતના રોજ પંજાબ રાજ્યના બંગા શહેરમાં થયો હતો. ભગતસિંહ સમાજવાદ અને માર્ક્સવાદમાં દ્રઢ વિશ્વાસ ધરાવતા હતા અને નાની ઉંમરે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં જોડાયા હતા. તેઓ સ્વતંત્રતા હાંસલ કરવાની તેમની પદ્ધતિઓથી ભ્રમિત થઈ ગયા અને તેના બદલે હિન્દુસ્તાન સોશિયલ રિપબ્લિક એસોસિએશનમાં જોડાયા, જેની તેમણે અન્ય સમાન સમાન વિચારધારા ધરાવતા ક્રાંતિકારીઓ સાથે મળીને સ્થાપના કરી હતી. તેઓ ઓગણીસો ઓગણત્રીસમાં દિલ્હીમાં સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલી પર બોમ્બ ધડાકા સહિત બ્રિટિશ સરકાર વિરુદ્ધ હિંસાના અનેક કૃત્યોમાં સામેલ હતા. તેમની અને તેમના સાથી ક્રાંતિકારીઓની ધરપકડ કરવામાં આવી હતી અને તેમના કાર્યો માટે મૃત્યુદંડની સજા આપવામાં આવી હતી. ભગતસિંહના વિચારો અને કાર્યોએ યુવા ભારતીયોની પેઢીને બ્રિટિશ શાસનથી આઝાદી માટે લડવા માટે પ્રેરણા આપી. તેઓ અંગ્રેજોને હટાવવા અને ભારતમાં સમાજવાદી સમાજની સ્થાપના કરવા માટે લોકોની શક્તિમાં માનતા હતા. તેમણે ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ ત્રેવીસ વર્ષની ઉંમરે ફાંસી આપવામાં આવી હતી, પરંતુ તેમનો વારસો ભારતીયોની પેઢીઓને ન્યાય અને સ્વતંત્રતા માટે લડવા માટે પ્રેરણા આપતો રહ્યો છે. ભગતસિંહ ભારતમાં રાષ્ટ્રીય નાયક છે અને સ્વતંત્રતા અને સામાજિક ન્યાય માટેના સંઘર્ષનું પ્રતીક છે. આશા રાખીએ કે આ નિબંધ આપ સૌને ઉપયોગી સાબિત થશે. આજે બસ આટલું જ. મળશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.